અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ટીમાણા દાંતરડ ગામને જોડતો શેત્રુજી નદી પરનો પુલના નિર્માણ માટે નિર્માણ કાર્ય માટે ધારાસભ્ય સક્રિય થયા છે. તેઓએ આ બાબતે સ્થળ નિરીક્ષણ કર્યા બાદ એજન્સીને કામ મળેલ છે અને કામ શરૂ કરવાની સાથે જે કોઈ પ્રશ્ન હોય તેનો ઉકેલ લાવવાની ખાતરી આપતા આગામી સમયમાં પુલ નિર્માણનું કાર્ય શરૂ કરવામાં આવશે. વન વિભાગની એક કુટીરવાળી જગ્યા, વીજ તંત્રના પ્રશ્ન અને ચેકડેમમાં સતત પાણી ભરેલ હોય પુલ નિર્માણ થઈ શકતું નથી. એ બાબતે ધારાસભ્યએ જણાવ્યું હતું કે વન વિભાગ અને વીજ તંત્ર સાથે સંકલન ચાલી રહ્યું છે. ચેકડેમમાં જે પાણી ભરાયેલો રહે છે તેને લઈને સ્થાનિક ખેડૂતો સાથે સંવાદ કરવો જરૂરી છે. ખેડૂતો સંવાદ દ્વારા સંકલન કરીને પુલનું નિર્માણ કાર્ય ગતિથી હાથ ધરવામાં આવશે. જ્યાં અનેક લોકો અકસ્માતે મોતને ભેટ્યા છે તેવા શેત્રુજી નદીના પુલના વાંકે લોકોના મોત નીપજ્યા છે. વિદ્યાર્થીઓ, રોજિંદા મુસાફરો અને બગદાણા જતા માર્ગને જોડતો ટીમાણા નજીકનો પુલ બને તેવી દાયકાઓથી જૂની લોકોની માંગણી છે. આ માંગણી આગામી સમયમાં પૂરી થશે. ડૂબવાથી કોઈનો જીવ નહીં જાય તેમ ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે જણાવ્યું છે. તેઓએ ઉમેર્યું હતું કે સાત પોઈન્ટ પચાસ કરોડના અંદાજિત ખર્ચે પુલ નિર્માણ થશે. ઘણા વર્ષોથી આ પુલનું નિર્માણ કાર્ય ખોરંભે ચડ્યું હતું. આ વિસ્તારના લોકો પોતાની પાસે આવેલ રજૂઆતના પગલે જે એજન્સીને કામ મળ્યું છે તેની સાથે કામ અટકે છે ક્યાં અને તેના માટે પરામર્શ કરવામાં આવ્યું હતું.